હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને મિત્રો હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો હવે આમ તો આપણું જીરું પાણી વગરનું છે એટલે વહેલું પાકી ગયું છે. થોડુંક નાખી હજી 3 મહિનામાં વાર છે, પણ જીરામાં કંઈ એવું બહુ હુક વાતાવરણ છે અને ભેજનું પ્રમાણ ઓછું છે અને ઠાર ઝાકરને એ વસ્તુ પણ બહુ ઓછી આવે છે, એટલે થોડુંક વાતાવરણ સારું છે અને ભેજ ઓછો હોય એટલે રોગજીવાત ઓછી આવે. આપણે એક મોલો મશીનનો એટેક હતો તે આપણે થાયોમેક્ઝામ છાંટ્યું હતું એટલે એ પણ વયો ગયો છે. અને હવે આ લગભગ મારા મત મુજબ છેલ્લો રાઉન્ડ છે. હવે આના પછી એક રાઉન્ડ આવશે નહીં અને કદાચ આવે તો સલ્ફર સિવાય કંઈ હવે ઉપયોગ કરવાનું થતું નથી. હવે આજે એક રાઉન્ડ મારવાનો છે, કયો રાઉન્ડ મારવું, કઈ રીતે મારવાનું છે અને હું એવો રોગ જીવાત છે એટલે મારવાનું છે, તો એની વાત કરવાની છે. તો નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરજો. કારણ કે હવે જીરામાં થોડુંક ટેમ્પરેચર અને તાપમાન વધી જાય એટલે થોડું ઘણું તકલીફ પડે. મેન પ્રશ્ન તો કાળિયાનો રહીએ, આપણે કાળિયો આવે તો થોડીક તકલીફ વધારે રહીએ. તો કઈ દવા છાંટું છું એ તમને બતાવું, ચાલો જોઈએ વિડીયોમાં આગળ રજૂ કન્ટિન્યુઅસ. તો મિત્રો આની પહેલાં આપણે ગેલેલિયાનો રાઉન્ડ માર્યો તો 2 રાઉન્ડ ગેલેલિયાના મારી દીધા. હવે 15-15 દિવસના ગાળે ગેલેલિયો આપણે માર્યો. એની પહેલાં પ્રથમ શરૂઆતમાં ગેલેલિયો માર્યો, ત્યાર પછી ટ્રાયસાઇકોજલ માર્યો અને ત્યાર પછી પાછો ગેલેલિયો માર્યો. હવે આજુ વખતે ગેલેલિયો આપણે નથી મારવો, કારણ કે ગેલેલિયાના 2 રાઉન્ડ હોય એટલે ગેલેલિયાનું કામ થઈ જાય, કારણ કે જાજો બહુ ગેલેલિયાની કંઈ આમાં જરૂર ના રહી. આવા વર્ષે એકદમ વાતાવરણ ખરાબ હોય તો આપણે થોડીક ભીતિ વધારે રહીએ પાકને અસર કરવાની, કાળી ચરમી અથવા સફેદ ચરમીની. પણ આ વાતાવરણમાં કંઈ એવડી જરૂરિયાત નથી રહેતી. આજુ વખતે આપણે ટ્રાય સાયકોજોલ જ છાંટવાનું છે, 33% ટ્રાયસાઇકોજોલ છે. અને બીજું આપણે એક ભેગું એજાસ્ટ્રોબિન છે, 100% ઈ નાખવાનું છે. બે વસ્તુ નાખી અને એક આછો આછો સ્પ્રે કરી જવાનો છે, કારણ કે હવે કંઈ એવડું બધું નુકસાની છે નહીં. આ જીરું બધું આપણું પાક માથે મળવા માંડ્યું છે, દાણા ભરાઈ ગયા છે અને જે નવા દાણા થાય એમ છે નહીં આમાં, અને જે અમુક દાણો ઝીણો છે એ ઝીણો રહી જવાનો છે ડેમેજ. કારણ કે જો આ જીરું કિચકોલી કલરનું માંડ્યું થવા છે તો એની બાજુમાં છોડવો છે એ કાચો છે, પણ આ છોડવો પાક્યો એટલે એ આ છોડવો વધીને 10 દિવસ લે, 10 દિવસની અંદર એ છોડવો પણ પાકી જાય. અને મિત્રો આપણી હાથમાં છે આ એજાસ્ટ્રોબિન છે 100% અને ટ્રાયસાઇકોજલ છે 33%.
આ 800, 700 રૂપિયા, 700થી 800 રૂપિયા બજારમાં મળી જાય. પછી અલગ અલગ એક એગરા ઉપર હોય, 200 મિલી છે, તો 200 મિલીમાંથી 12 પંપ જેવું કરી શકીએ આપણે. પછી આગળ કેવું આપણે છાંટવું છે, પંપ પાણી વધારે છાંટવું હોય અને ઘાટા કરવા હોય તો પછી પ્રમાણ વધઘટ થઈ શકે. પણ 12 પંપનું થાય એટલે 12 પંપ તમારે 4 વીઘા જેવું થાય 200 મિલીના. પછી મોટું પેકિંગ હોય તો વાત અલગ છે, એ રીતે હોય. તો મિત્રો, હવે લગભગ આ છેલ્લો રાઉન્ડ છે અને આની પછી મારશું તો આપણે સલ્ફર અને મેન્કોજેબ બે માર્યું, પણ લગભગ મારા અંદાજ પ્રમાણે મારવો નહીં પડે. 8 દિવસમાં આપણું જીરાનું જે રોનક છે આખી બદલી. જો આ કટકામાં આપણે થોડુંક જીરું નરવાઈ વાળું દેખાય છે. હજી આમાં ઉગાવામાં 2-5 દી આગતરું પાછતરું હોય અને જમીનમાં ભેજ હોય એટલે જીરું વરે નહીં. ઓલું કટકું આપણું છે એ વરી ગયું છે. આમાં એઝાસ્ટ્રોબિન અને ટ્રાયસાયકોજલ બે છાંટવાનું ચાલુ કર્યું છે. આમાં અંદાજિત 15થી 20 પંપ જેવું થાય. આ એક કટકામાં જ આપણે છાંટવાનું છે અને ઓલા કટકામાં આપણે કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હવે એમાં કદાચ એવું લાગશે તો મેન્કોજેબ અને સલ્ફર બે વસ્તુનો સ્પ્રે કરશું. આમાં આખી વનક હજી દેખાય છે. આમાં એ બધી જગ્યાએ નથી, અમુક દાણા ખિસકોલી કલરના માંડ્યા થવા જો આ, એટલે બહુ નથી, પણ આમાં જો અમુક છોડ છે આવો લીલો છે, એટલે એના માટે જોઈએ વધારે. આ 15 દિવસનો મામલો છે, 15 દિવસમાં આ એ પણ પાક ઉપર આવી ગયા છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.